અલ્પેશભાઈ બોલો. અલ્પેશભાઈ મજામાં સાહેબ?
હા હા, મજામાં છો?
સાહેબ વાવ તાલુકો છે સપરડા ગામ તો બોલો, બનાસકાંઠા જિલ્લાથી.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. એક ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે ઘણા સમયથી આપણે પાછા સોસલ મીડિયામાં એક્ટિવ થયા છે, ઘણો સમય થઈ ગયો, તો જેથી કરીને તમારી માફી ચાહું છું, કારણ કે આપણને થોડું એમ થયું હતું કે આપણે હવે સોસલ મીડિયાની અંદર આપણે એક્ટિવ નથી રહેવું. એનું કારણ હતું આ ખોટો બધો એ વિવાદ ને ઓલે આપણને એમ થયું કે ભાઈ આવું આપણે નથી કરવું એમ. પણ એક ભાઈનો આપણને ફોન આવ્યો, એ ઠાકોર સમાજમાંથી છે, એ ભાઈનો ફોન આવ્યો અને એ ભાઈનું નામ અલકા જેવું નામ છે. તો એ ભાઈએ મારે યારે વાતચીત કરી, એનું આ રેકોર્ડિંગ પણ આ વિડીયોની અંદર મૂકીશ, મિત્રો જોજો. એને મારી યારે વાતચીત કરી કે અલ્પેશભાઈ તમે બહુ સારું કામ કરો છો તો કરતા રહો, હમણાંથી કેમ તમે વિડીયો મૂકતા નથી? તો મિત્રો ફરી મને એ ભાઈએ સમજાવી અને ફરીથી મને આ સોસલ મીડિયામાં એક્ટિવ થવાનો ભાઈએ ઉત્સાહ જગાડ્યો કે એને કીધું મને કે અલ્પેશભાઈ તમારાથી માણસોને લાભ થાય છે, આ ગુજરાતની જનતાને લાભ થાય, બે પાંચ જણા બસે તો એ તમારાથી બચી શકે છે, તમારાથી નુકસાન નથી થતું. તો મિત્રો આપણે એવું કામ કરવું જોઈએ જરૂર, કારણ કે આપણાથી બે પાંચ જણા ફ્રોડથી બચતા હોય. તો આ વિડીયોમાં બસ આટલું કહેવાનું છે કે હવે આપણે વિડીયો મૂકતા જ રહીશું ફ્રોડના. તો આ વિડીયો તમે જોજો મિત્રો, અને આજ પછી હવે ફ્રોડના વિડીયા આ ચેનલ ઉપર આવશે જ તે.
અલ્પેશભાઈ બોલો. અલ્પેશભાઈ મજામાં સાહેબ?
હા હા, મજામાં છો?
સાહેબ વાવ તાલુકો છે સપરડા ગામ તો બોલો, બનાસકાંઠા જિલ્લાથી.
વાવ તાલુકો?
હા, વાવ તાલુકો સપરડા ગામ, વાવ તાલુકો બનાસકાંઠા.
બોલો બોલો.
શું સાહેબ મજામાં?
બસ મજામાં છો.
સાહેબ તમારો કામકાજ સારો છે હો.
એવું હે?
હા, આવો કરો તો આવું નવું કરતા રહેજો હો, કે કોઈ સાહેબ એમ કોઈ પ્રોબ્લેમ ના ફ્રોડ ના આવે અને કોઈ માણસો ખોટું રીતે છેતરાય થઈ પણ છેતરાય નહીં.
હમ. હા, કેવો વાવ તાલુકો કીધો ને?
હા, વાહ બનાસકાંઠા જિલ્લો છે ને, હમણાં હમણાં નવો બન્યો મારા વાવ નવો બન્યો જિલ્લો.
બનાસકાંઠા.
હા, બનાસકાંઠા.
હા હા,
હા, અને ઓમ સાહેબ તમે ક્યાંના વતની? તમારું ગામ કયું?
અમારા બોટાદ ડિસ્ટ્રિક્ટ પડે ને.
બોટાદ પડે એમ?
હમ.
અને તમારું ગામ?
ગામ જલાલપુર માંડવા. ઢસા જોયેલું? ઢસા?
ના સાહેબ, એ બાજુ નથી આયા હો. આમ ગામનું નામ આ બધું તમારું બોટાદ નું સાંભળ્યું પણ એ બાજુ નહીં આયા.
હા, બોટાદ ડિસ્ટ્રિક્ટ બોટાદ.
હા સાહેબ, અમે તો બનાસકાંઠા હો.
હા, તમારું નામ શું કીધું?
મારું નામ Kajabhai Thakor.
Thakor Thakor, okay okay.
Kajabhai Thak Kajabhai Versibhai Thakor, Sapreda.
Okay okay.
હા તો સાહેબ અત્યારે શું હતું, અમને પેલા કામ ચાલુ હતું, વિડીયો જોયો ને તમારો, એટલે બધું હા બોલ્યો, સારો બહુ સારું કામ કર્યું તમે.
હા હા
લોકો તમારાથી વાત કરે છે ને, પૈસા મોકો ને આધાર કાર્ડ મોકો, તમે લોકોને ઉઘાડા પાડ્યા એટલે લોકો હવે બધા ચેતી આવે એમ.
હા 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 ભાઈ, આ તો શું છે કે ભાઈ સપોર્ટ મળે કોઈક બિચારા છેતરાય નહીં કોઈ.
ના ના સાહેબ, સારો છે ને, આટલું કામ કરો છો તો તો આ ભાઈ આપણે મનસુખભાઈ રાઠોડ કામ કરે એવું કરો છો એટલે સારું છે ને. એ લોકો ભાઈ તો સારું કામ કરે છે.
હા હા હા, મનસુખભાઈ બહુ મસ્ત માણસ, એવું કઈ ઘટે નહીં.
હા મસ્ત કામ કરે. હા તો વળી મને એમ કે હાલો કીધું ફોન કરું કે કદાચ નંબર તમારો લાગેલો તો મેં કીધું ઉપાડશે કે નહીં ઉપાડે, વાત કરશે કે નહીં કરે કીધું.
હા, ના ના, સારું સારું કર્યું ને ભાઈ.
<laughs> ના ના સારું સારું સાહેબ, કરતા રહેજો આવું આવું કામ હો સાહેબ.
હમ.
ભલે ભલે સાહેબ.
એ હા,
હા ભલે.
બોલો ને.
હા, અલ્પેશભાઈ બોલો ને.
હા હા.
હા હા, ઓલો તમારો વિડીયો વાયરલ થયેલો છે યુટ્યુબમાં.
કયો?
હા, આપણે નટરાજ પેન્સિલ વાળાનો.
હા હા.
હા હા, એ મેં તમારું જોયું છે, એને વાત કરી, મને બહુ બહુ સારું લાગ્યું.
હમ હમ
ના ના, આવું હોવું જ જોઈએ એમ, બરાબર.
હમ હમ.
અમારે અમારે ઘરના ભાઈ એમાં થોડાક ફસાવાના હતા, ભરાઈ ગયા.
છે ક્યાંથી બોલો?
હું સુરતથી બોલું છું, જીતુભાઈ જાદવ.
જીતુભાઈ જાદવ, સુરત.
હા, સુરતથી બોલું છું, પર્વત પાટિયાથી.
સારું સારું ભાઈ હો.
હું હું તમારા વિડીયો જોઉં જ છું. પણ મનસુખભાઈ છે, પછી આપણે
હા હા. હમ. વસંતભાઈ ચાવડા છે.
આ વસંતભાઈ ચાવડા છે, અને આ તમારું નામ પાછું બે કાલે તમારો વિડીયો હતો, મેં જોયો રાતે, પણ બહુ સરસ કામ છે તમારું. આવું હોવું જોઈએ. અમારા ઘરના ઉપર એવો ફોન કર્યો હતો, એને એમ કીધું તમારું આધાર કાર્ડ ને પાન કાર્ડ ને એને બધો ફોટા પાડીને મોકલો.
હમ.
અને એના ફોટા પાછા આવ્યા હતા આધાર કાર્ડ પાન કાર્ડ. મેં આ મેં તો આ તો યુપી નો હોય એવું લાગે, મેં જોયું હતું ફોનમાં.
હા હા.
મેં થોડા ઘણું ભણેલો છે એટલે એવું બધું થોડું ઘણું આવડે છે. પણ ના તમે આ જે કામ કર્યું, આ પછી મેં દયાબેન કોક હતા એનો વિડીયો મેં હતો, મેં જોયો.
હમ. હા હા હા, એક બેન નો ફોન આવ્યો હતો મારા મારે યાર આવું તેવું થયું છે એવું. એટલે આમાં તમારું નામ શું કીધું ભાઈ?
મેં કીધું મારું નામ જીતુભાઈ જાદવ.
હા જીતુભાઈ, આમાં શું છે કે આપડે ગુજરાતમાં લોકો છે ને આ ઘણાય કઈ ખબર પડે ને એવા લોકો ઘણાય આપડે વર્ગ છે કે એને કઈ ખબર ન પડે બિચારા ને પાંચસો સાતસો રૂપિયા લઈ લે.
હા, અને આમાં હું બૈરા માણસ વધારે ભોળવાય જાય છે. આપડે હોય તો ન ગવલામાં એવી ખબર પડે આપણે થોડા ઘણી, પણ બૈરા માણસ શું છે કે ઘરે બેઠા બેઠા એની ફોન હોય એટલે બધું આવું આવ્યા કરે, એટલે એમાં ફોન કર્યો હતો એને, સમજ્યા?
એ પાછા ત્રણ હજાર નાખવાના હતા, પછી મને રિંગ કરીને તો મેં કીધું કાંઈ આપણે પૈસા નાખવાની જરૂર નથી બેન, કોઈ આપણને એમ થોડા એવા આપણે પેન્સિલ પેક કરવાના પૈસા એટલા બધા આપી દે, આપણે થોડુંક વિચારાય.
હા હા હા, એમ વીસ પચીસ પચીસ થી પાંત્રીસ હજાર નું તમે ઘરે બેઠા કામ કરો એવું આવ્યું હતું.
હા હા, આ તો માણસો શું છે.
હા
માણસોને શું છે કે લાલચ દે એટલે માણસો ભોળવાવાનું.
હા હા એ વાત સાચી. એની લાલચમાં બૈરો બૈરા વધારે ફસાઈ જાય આમાં, સમજ્યા?
હા હા.
આપણે ખબર ન હોય ને એ ફોન કરી દે. પછી મને એને વાત કરી, મેં કીધું આધાર કાર્ડ પાન કાર્ડ માંગે. મેં કીધું મોકલતી નહીં ભાઈ, મને ખબર વગરનું કાંઈ મારા ઘરના.
એક આ ઢસા બસા બાજુ સંબંધી છે તમારા?
ઢસા છે, જામ જામનગર છે આપણે, પછી જામનગરની બાજુમાં આપણે લાતી, લાતીની બાજુમાં આપણે ભીંગરાઈ ગામ આવ્યું, ત્યાં અમારે પટેલ છે, એ સરપંચ છે ગામના.
હમ. કેવું ગામ?
હા, આપણે ભીંગરાઈ જામનગરની બાજુમાં.
ભીંગરાડ. હા, ભીંગરાડ આવ્યું ને. હા.
હા, ત્યાં અમારે પટેલ સરપંચ છે.
ઠેર ઠેર, હારું હારું.
એટલે હું આ વિડીયો જોઉં છું. આ હું રાજપાલમાં નાઇટમાં કામ જ આવું છું, એટલે રાતે હું ફ્રી હોઉં એટલે રાતે હું બધું જોયા જ કરું આવું. પણ ના ના, તમારું તમારું કામ મને બહુ સરસ લાગ્યું અને આવું કરતા રહેજો.
સરસ સરસ. હા, આપડે આપડે શું છે ભાઈ, થોડુંક આપડે થી બને તો આ વિડિયા થી બે જણા બસે તો આપણને આપણે વિડિયા તો ગમે બનાવવા છે તો આવા બનાવી માણસોને ઉપયોગ આવી થોડાક એમ.
હા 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 ના ના, કેમ નહીં, આવે જ ને, કેમ તો આ સારું કામ કહેવાય, કોઈ વાંધો નહીં. આવો વિડીયો એવું હોય તો કહેજો. એટલે અમને અમને થોડીક જાણ કહેવાય, નકર અમે આમાં ફસાવાના હતા જ. તમારા ઘરના જીદ કરી. મેં કહ્યું પેલા ભાઈ તમે શાંતિ રાખો, આવું ન હોય એમાં.
હા હા
હા, એટલે એ કે તમારે આધાર કાર્ડ પાન કાર્ડ લેવા ત્યારે મને આમ પડી ગયો, એનો આધાર, આપણું આધાર કાર્ડ ને પાન કાર્ડ એને શું જરૂર છે આવો ધંધો કરવો હોય એમાં?
હા હા.
એટલે થોડુંક મેં કીધું થોડુંક સાવધાન જો. ત્યાં તમારો વિડીયો આવ્યો ને મેં સાંભળ્યો, પછી મેં એને સાંભળ્યો, મેં કીધું જો લે. હા, એ કે ના ના સાચી વાત થઈ કે આવું થાય કરવું.
હાલો.
મેં કીધું થાય જ છે, એ લોકો બધું એવું જ કરવા બેઠા અને આ ગરીબ માણસ બૈરા માણસ વધારે એ લોકો ભોળવી લે, સમજ્યા?
હમ આપડા ગુજરાતમાં લોકો છે ને ભોળા બહુ આવી જાય તમારે ગમે એ વાતમાં.
હા, ફસાવી દે એ લોકો.
અને ઓલું એક ગામ સારું છે ને એ ગામ આખું આ જ ધંધો કરે, નકરો આપડે ફ્રોડ જ તે આર્મી ના નામે ઓલો ટુ વ્હીલ તમને આમ એકવીસ નું બાવીસ નું ચોવીસ નું મોડલ કે ને તમને વીસ હજાર માં કે તો તમે લેવાના છો ને પાંચ હજાર નાખવાના જ છો.
હા હા, નાખવાના કેમ નહીં.
એટલે આ ધોતારું છે બધા.
ના ના ના, વાત મેં હમણાં જ મેં રિંગ કરી, એનો એનો નંબર મેં લઈ લીધો. કાલે તમે એનો નંબર એ મૂકેલો વોટ્સઅપમાં, મેં જોયો નંબર.
હા, આપડે આપડે.